આપણે તો એક પુરુષ ગણાય, તો સમય જતા થોડું ઘણું ભૂલાતું જાય. પર હોય ત્યારે મારા પપ્પા પહેલા એને તેડવા જતા, બરાબર ને હેતલબેન?
હા, 7 વાગ્યા પડી જાય એટલે 7 વાગ્યા તૈયાર થઈ જવાનું.
હવે કાંઈ આશા તો અમારે રાખવાની છે નહીં. તો હવે આ સાથે આપણે આજનો, અમારે હેતલબેન તો ઘરનું કામકાજ કરતા હતા, પણ સવારના તે મને કહેતા હતા કે ભાઈ આમ છે તે, કારણ કે અમારા ઘરે અત્યારે એવી વેદના છે, અત્યારે અમારા ઘરે એવો માહોલ છે, અત્યારે અમારા ઘરે એવો સમય છે. એટલે પરીબેન, શું કરો છો? હે, શું કરશો પરી? જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ક્યારના, અને આજે વાગી ગયા છે 6:45, કારણ કે આજે બહુ કામકાજ હતું દુકાન, એટલા માટે બ્લોગનો સમય મળ્યો નહોતો. બરાબર ને માહીબેન? હે ને? જય દ્વારકાધીશ કહીજો બધાને. કેમ છો બધા મજામાં? એમ નહીં, તું બધાને પૂછી લે, કેમ છો બધા મજામાં? એવું છે એમ ને? તમે શું કરો છો અત્યારે અહીંયા? રમો છો? મારા માહીબેન છે ને દુકાનમાં આ ને તેને આડાવડું બધું અડા કરે ને રમ્યા કરે ને એવું બધું હાલતું હોય ને. અત્યારે હું દુકાને છું, 6:45 વાગી ગયા છે. પછી હવે ઘરે જઈને જ મેં કીધું વાતોચીતો કરીશું, પણ મોડું થઈ ગયું હતું એટલે મેં કીધું ચલો આજે વ્લોગનું સ્ટાર્ટિંગ દુકાનમાંથી જ કરી દઉં છું, એટલા માટે તો હવે ડાયરેક્ટ દુકાને જઈને જ મળીશું. કામમાં કામમાં બધું ભૂલાઈ જશે. હવે ડાયરેક્ટ ઘરે જઈને જ મળશું. દુકાન મગજમાં કરી ગઈ છે હવે આ 4-5 દિવસે ને બહુ કામકાજ વધી ગયું છે ને એટલા માટે તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અત્યારે આપણે ઘરે જઈને જ મળીશું. પરીબેન, શું કરો છો? હે, શું કરશો પરી?
ખાવાનું કે.
રમશો, ખાશો? હે, તો જો અત્યારે વાળુનો સમય થઈ ગયો છે ને આપણે વૈયા છીએ ત્યારે વાળું કરવા ઘરે. કા હેતલબેન, એ શું બનાવે હેતલબેન આજ?
આ તને ભાવે છે ને કે આવું કર્યું?
આજ તે કેવી હાડી પહેરી છે આમ કરતો?
કેવી પહેરી?
અમારે કેવું પહેર્યો તો
બહુ સારી છે.
પરબારી ફેશન કરો છો.
હા, એમ નથી કહેતો કે અમારી પહેરી છે એમ. એમ કે છે કે કેવી પહેરી છે, એમ કે ને કે અમારી પહેરી લીધી છે.
અમારી કાંઈ નહીં લે. ના ના, કેવલ ને કાકીની હાડી છે. હજે લાટ પડ્યું છે, રોજ તમ તાર નવી નવી ઠપકાર.
આ નવી છે.
પણ નવી નવી પહેર એમ કહું છું.
એવું છે.
કાબા રોજ નવી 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 પહેર, એનું ઓલું પાનેતર પડ્યું છે એ તમ તારે પહેરીને કામ કર.
મારું એ મારા ઘરે પડ્યું તો મારું ન પહેરું, એનું પહેરું.
અત્યારે વાળું કરવા બેસી ગયા છે ને શેનું શાક બનાવ્યું છે હેતલબેન?
રીંગણાનું.
રીંગણાનું. બીજું શું છે?
સોળીનું.
સોળીનું, બટેટા.
હા, બીજું?
બીજું તો પછી કાંઈ નકરું શાક હોય,
પાપડ છે.
છે.
પાપડ હોય.
આ એમ કઈ તારે માર ખાને કા હે જો ગાંડા ઘોડે કરવા મળી.
પાછી પકડી લે.
આના શું કરશો? શું કરશો?
પકડી લે.
હે, તું બેઠી છો, હું બનાવવાની છે?
હાલ વિડીયો તારો વિડીયો ઉતારી.
વાળુનો સમય થઈ ગયો છે અને બધા વાળું કરવા બેઠા છીએ. તો કાંઈ વાંધો નહીં, ચલો અત્યારે મસ્ત મજાના વાળું કરી લેવી અને આજે જવાનું છે થોડીક વાર મંદિરે. તો આજે તે થોડું ઘણું ગાવાનો શોખ જાગ્યો છે તો થોડુંક ગાઈ આવશું, એટલે વાળું કરી લેવી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. ધૂનમાંથી તો આપણે સાંજે વૈયા હતા અને અત્યારમાં હેતલબેન અમારા ગેસ સફાઈ કરે છે એવું લાગે છે મને, હે ને? ખટખટ કીધું ને તો હાસકલા કરવા મળી,
ખટખટ કરવાનો હોય.
કારણ કે કાલે જ મેં તમને બધાને વાત કરી હતી કે ભાઈ ઘણીવાર એવું થાય કે ભાઈ જૂની યાદો તાજા થાય એમ, કારણ કે આપણે તો એક પુરુષ ગણાય તો સમય જતા થોડું ઘણું ભૂલાતું જાય, પણ એક બાપ દીકરીનો જે સંબંધ હોય ને એમાં તો બહુ તફાવત હોય છે, ઘણો બધો ફેર હોય છે, અલગ જ હોય, કારણ કે બાપને દીકરી કેટલી વાલી હોય છે. બરાબર ને હેતલબેન?
કારણ કે અમારે હેતલબેનને સાતમ આઠમ હોય કે પછી રક્ષાબંધન હોય કે પછી બીજા અગિયારસના કોઈ પણ વાર તહેવાર હોય ત્યારે મારા પપ્પા પહેલાં એને તેડવા જતા, બરાબર ને હેતલબેન?
હા, 7 વાગ્યા પડી જાય એમ કે તું 7 વાગ્યા તૈયાર રહી જાય, હું આવીશ.
હા, એમ 7 વાગે એમ કે તો તૈયાર થઈ જાય, એટલે એ વયા જ જાય. 7 વાગે ને કે ન્યા પોગી જાય એમ. અહીંથી લગભગ 30-40 જેટલું કિલોમીટર જેટલું ગામ થાય એનું દૂર, કે 7 વાગ્યામાં અહીંયા પોગી જાય તેડવા. હવે તો ભગવાનની જે ખોટ પૂરી છે એટલે માટે તો ક્યારેય પુરાવાની છે નહીં. વારા ખેલે હું તમને બધાને કહું છું, હવે કાંઈ આશા તો અમારે રાખવાની છે નહીં. અમારે હેતલબેન તો ઘરનું કામકાજ કરતા હતા, પણ સવારના જ તે મને કહેતા હતા કે ભાઈ આમ છે તેમ છે, એટલે કે કહેવાનો મતલબ એમ છે કે પપ્પાની યાદ બહુ આવે છે એમ. કારણ કે મને ખ્યાલ છે, હું પણ એક દીકરીનો બાપ છું. કારણ કે બાપ દીકરીના સંબંધની તો તમને બધાને ખબર જ હશે, બાપ દીકરીના સંબંધની તો બધા મિસાલ આવે છે. કારણ કે અમારે જાજી વાતો તો નહીં થાય, કારણ કે ઘણા દિવસોથી હું તમને હેપી વ્લોગ પીરસવા માંગુ છું, પણ અમારે ઘરે સમય એવો થોડોક આવી જાય છે ને તમને ન કરે ને ન શક્ય બને ને તોય અમે તમારી સાથે ઇમોશનલ રજૂ થઈ જાય છીએ. કારણ કે અમારા ઘરે અત્યારે એવી વેદના છે, અત્યારે અમારા ઘરે એવો માહોલ છે, અત્યારે અમારા ઘરે એવો સમય છે, એટલા માટે. બીજું તો કંઈ લાંબુ તો નથી કહી શકતો, પણ બને ત્યાં સુધી અમને સપોર્ટ કરતા રહેજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.